મારું નામ હામદભાઈ કાળાભાઈ મેઘાણી ગઢવી. હું માલધારી સમાજ ઉપપ્રમુખ, ગામ રાજપરા. આજ રોજ અમે વિસાવદર ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આવેદનપત્ર આપવાનું કારણ, 2 દી મોર જે જંગલ ખાતાએ જાંબુથાળા ગામના સેટલમેન્ટના ગામના જે ને હેરાન કરેલા અને એને નો છૂટકે દવા પીવી પડી અને જીવ ગુમાવવાનો વારો, કદાચ ભગવાન એને કાંઈ ન થવા દે, કદાચ એનો જીવ ગુમાઈ જાય તો એ જવાબદાર એ જે આરએફઓ સાહેબ છે એ અને પ્રાંત અધિકારી. અમે પ્રાંતને રજૂઆત કરીએ, પછી આરએફઓને રજૂઆત કરી, વારંવાર રજૂઆત કરવા છતાં ખોટો હેરાનગતિ કરી અને આ લોકોને હેરાન કરે છે અને હેરાનગતિને કારણે બે લોકોએ દવા પીધી છે. એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કાયદેસરની કાર્યવાહી જે આ ગુનેગાર છે એની ઉપર કરે અને વહેલી તકે એફઆઈઆર ફાટે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અને જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો ટૂંક સમયમાં અમે ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરીશું. જય હિન્દ.
મારું નામ દિન મોહમ્મદ મોટરાણી, જાંબુથાળા ગીરથી ઈડીસી પ્રમુખ છું હું હાલમાં. હવે અમારા ગામને અવર હવર જંગલ ખાતું, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા હેરાન કરતા લોકો છે. હવે અમારા ગામને નોટિસો વાળા સાહેબ અવર જવર ચાલુ જ આપી રહ્યા છે. અમારા ગામના માલધારીઓને હેરાનગતિનો કાયમીનું માટેનું શરૂ કરી દીધું છે. એટલા માટે અમે કાલે આવ્યા હતા કે ભાઈ અહીંયા.
આજ રોજ તમે મામલેદાર ઓફિસે શું લેવા પધાર્યા છો?
આજ રોજ મામલતદાર ઓફિસે અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે
જામથાળા નેશનલ સેન્ટ્રલ ગામના માલધારી છીએ અને ત્યાં જંગલ ખાતું આવી વારંવાર અમને કનડગત કરે છે અને હેરાન કરે છે. આજથી 2 મહિનાથી એક ધારી લોકોનું ટોર્ચર ચાલુ છે. એ 2 મહિના પહેલાં આવું કરતા અને પછી અત્યારે 3 દિવસ પહેલાં એ લોકો આવ્યા ગાડી લઈને, 30 જણા સ્ટાફ આવ્યો ને અમને ભરી જવાની કોશિશ કરી બોલેરામાં કે તમારું અહીંયા કાંઈ છે નહીં. અમે ત્યાંથી ચાર પેઢીમાં રહી તોય છતાં એમ કહે છે કે તમારું અહીંયા કાંઈ છે નહીં, તમે અહીંથી નીકળી જાઓ. પછી તો ત્યાં એ લોકોએ કાંઈ જવાબ ન દીધો તો પછી અહીંયા અમારા બે વ્યક્તિ 8-5 જણા ટ્રેપ થઈ ગયો. તો એ હજી સુધીમાં અમારી ફરિયાદ એફઆઈઆર ફાટી નથી. જે અમે દવાખાને ગયા ને પોલીસે ફરિયાદ હતી, ફરિયાદ એફઆઈઆર ફાટી નથી. તો અમારી માંગ એવી છે કે એ લોકો અમારી એફઆઈઆર, એ લોકો માથે એફઆઈઆર ફાટે, અરેસ્ટ થાય.
આગળની કાર્યવાહી.
આગળની કાર્યવાહી સરકાર કરે, અમારી એવી માંગ છે.